1K complete થવાની ખુશીમાં આપણે લઈને આવ્યા છે new bike. Welcome back to my another video. તો સવાર સવારમાં નાહી લીધું છે અને બુધવાર છે, પણ તોય આજે આપણે કામ ઉપર જવું પડે એમ છે, કારણ કે આજે રજા નથી, કામ કરવું પડે ભાઈ પછી. એટલે હવે કામ બામ કરી લઉં પહેલાં હું નિરાતે મારું, પછી નિરાતે મળીએ, શું છે શું નહીં જોઈએ. ઓફિસે જઈને આપણે મળીએ. પહેલાં તો વાળ ચીપકું થઈ ગયા યાર, જો કે 1K થઈ ગયા એટલે હવે અત્યારે હમણાં કેશોદ જાય છે એટલે હું હેરકટ કરાવવા જવાનો જ છું, એનો બ્લોગ નાખીશ. તો વાંધો નહીં, ચાલો લાસ્ટ લગી બન્યા રહેજો. કાલના video મજા આવી હોય કે ના આવી હોય, આજના video મજા આવશે. ચાલો તો લાસ્ટ લગી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છે નીચે, થોડુંક કામ હતું એટલે. અને એક તમને ખુશ ખબર એ દેવાની છે કે આપણે 1K complete થઈ ગયા છે. તો 1K complete થવાની ખુશીમાં આપણે લઈને આવ્યા છે new બાઇક. તમે જોઈ શકો છો કે new બાઇક આપણે અત્યારે લઈને આવી ગયા છે. જોવું તમે, SP 125. તો તમે જોયું, આપણે અત્યારે નવી બાઇક લઈને આવી ગયા છે, પાછળ પડી છે આપણી. તો વધારે મારે કંઈ કહેવું નથી, પણ આવી જ રીતે સપોર્ટ કરજો, આવી રીતે આપણે કંઈક નવા જૂની કરતા રહેશું. તો ચાલો લાસ્ટ લગી બન્યા રહેજો, લાગશે વાર પણ આવશે મજા. Bye bye. તો અત્યારે આપણે ચા મૂકી રહ્યા છે, તમે જોઈ શકો છો. આટલી બધી ચા મૂકું છું હું એકલો, પીએ જ જવાની વાત, આ મૂકવાની વાત જ ના આવે. તો હાલો મળીએ નિરાતે. તમારી નથડી ખોવાણી નાદર જોતી હોય તો હાલ, રાધા જડી હોય તો હાલ. તો ફાઇનલી મિત્રો તમે જોયું કે આપણે જે નીચે બાઇક જોઈ, આપણી નવી નવી બાઇક લઈને આપણે રાખી દીધી છે, કારણ કે આપણા 1K complete થઈ ગયા છે. જોકે આપણે બહુ અમીર માણસ છે એવી કંઈ હું નથી વાત કરતો, તો કંઈ વાંધો નહીં. તમે નીચે જોયું, આપણે ચા બનાવી હતી એ હોત જોયું, 1K કમ્પ્લીટની ખુશી થઈ એ પણ જોયું. બીજું તો કંઈ મારે અત્યારે કહેવું નથી, કારણ કે જો પછી બહુ કહીએ ને તો ખોટી નજર લાગી જાય, એટલે પછી આપણે કંઈ હવે નથી કહેવું. તો ચાલો લાસ્ટ લગી બન્યા રહેજો. અત્યારે થોડુંક કામ છે તો એ બધું કામ પતાવી લઉં મારું, અને કરીએ કંઈક નવા જૂની.
લાગશે વાર પણ આવશે મજા. તમે તમારે લાસ્ટ લગી બન્યા રહેજો, અવાજ વિડીયોમાં મળતા રહેશો નિરાતે આગળ. અરે આવે સાહેબો કોઈ તો બતાવજો, રે ગોવણીઓ રે મારા સાહેબો. ગુજરાતી ગીતની વાત જ કંઈક અલગ છે. તમે ગમે એટલા હિન્દી ગીતો સાંભળી લ્યો, પણ ગુજરાતી અને ઓલ્ડ સોંગ, જે હિન્દીના ઓલ્ડ સોંગ છે, નવા નહીં પણ ઓલ્ડ સોંગ, એની વાત જ ના થાય. તમે તમારે ગમે એ કરી લ્યો. કારણ કે જે હમણાં નવી સિરીઝ આવી એમાં જેમ કહીએ કે પૂરા બોલીવુડ એક તરફ ઓર ઇમરાન હાશમી એક તરફ, એવી જ રીતે આખી મ્યુઝિક ઇન્ડસ્ટ્રી એ એક તરફ અને ઓલ્ડ સોંગની ઇન્ડસ્ટ્રી એક તરફ. તો વાંધો નહીં, ચાલો આવી જ નવી બાકાજી કે મળતા રહો નિરાતે. આવા જ્ઞાન અમારી પાસે બહુ છે પણ અમે દેતા નથી, વાત અલગ. ચાલો તો મળીએ નિરાતે. પ્રેમ ખુદ મિટ ગયે, સોચ લે જાન મન, હમકો મિલના હૈ અબ, આગે પીછે નહીં સાથ ચલના હૈ અબ. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે સુવા માટે આપણા રૂમ ઉપર, કારણ કે બપોરના 2 વાગી ગયા છે અને 2 વાગ્યાથી 3 વાગ્યા લગી આપણે હવે આરામ કરશું, કારણ કે કામ બહુ કરી લીધું, થોડોક આરામ પણ જરૂરી છે. તો વાંધો નહીં, ચાલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, ત્યાં લગી હું થઈ જાઉં, સૂઈ જાઉં. બાય બાય. આપણે સૂઈ અને આવી ગયા છે પાછા ઓફિસે. જોકે અત્યારે હું ફૂલ જોશમાં છું, કારણ કે હું છું જ હું મારું મન થાય એ કરી શકું, બરોબર છે. તો વાંધો નહીં, ચાલો મિત્રો, તમે નેક્સ્ટ લગી બન્યા રહેજો, લાસ્ટ લગી બન્યા રહેજો. બીજું તો કંઈ મારે કેવું નથી, કામ હાલે થોડુંક મારું અત્યારે, જોઉં તમે કામ કરું છું તો એ બધું કામ ચાલે છે, તો પછી હાલવા દઈએ, એમાં કંઈ આપણે ના ના પડે, કારણ કે કામ કરશો આજ કમાએગા તો કલ બેઠ કે ખાએગા મેરી જાન. તો કમાઓ, ખોટી લપ રહેવા દો, કમાઓ. વાંધો નહીં, ચાલો લાસ્ટ લગી બન્યા રહેજો, સપોર્ટ કરજો. ક્રેઝી કેશોદ પેજની અંદર 1K complete થઈ ગયા છે, તો કેશોદ જઈને હું કંઈક નવા બાકાજીકી બોલાવવાનો છું, તો એના માટે બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, એ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો ફાઇનલી મિત્રો, સાંજના 6:30 7 વાગી ગયા છે અને હવે આપણે આપણું બધું કામ પતાવી લીધું છે. કાલની બધી તૈયારી થઈ ગઈ છે, ફૂલ તૈયારી જોઉં તમે, કાલની ફૂલ તૈયારી થઈ ગઈ છે.
કાલે આપણે જવાનું છે પાછું જેતપુર માટે માર્કેટિંગ કરવા માટે. જો કે હર્ષભાઈને હાથમાં થોડુંક લાગ્યું છે, એટલે જોઈએ. 100% તો નહીં, પણ 90% કન્ફર્મ જ છે જવાનું. પણ હવે 100% નક્કી થાય તો કંઈ નક્કી નહીં, અને બાકી 90% અટકી જાય તોય પણ કંઈ નક્કી નહીં. આપણે તો કંઈ વાંધો જ નથી, તમારે મોજ કરવાની, બીજું કંઈ નહીં. તો વાંધો નહીં, તમે ચલો આજના વિડીયોમાં આટલું જ. video ગમ્યો હોય તો like છે સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આવા જ વિડીયોની અંદર. ત્યાં લગી બાય બાય.